સફેદ રણની આ ધરતી ઉગતા સૂરજની સવાર અને ફુલ મૂનની આ ઠંડી સાંજ કચ્છની ભાતીગળ સંસ્કૃતિ અને વર્લ્ડ ક્લાસ ટુરિઝમ ફેસેલીટીઝથી ભરપૂર કચ્છના સફેદ રણમાં ઉજવાતો મહોત્સવ એટલે રણોત્સવ અહીંની ટેન્ટ સિટીનો લક્ઝુરિયસ અનુભવ માણવા જેવો છે અને અહીંના ક્રાફ્ટ બજારમાં કચ્છી આર્ટ એન્ડ ક્રાફ્ટ ની ખરીદી પણ થઈ શકશે રોજિંદા સાંસ્કૃતિક કાર્યક્રમો વિવિધ ફન એક્ટિવિટીસ અને ચટાકેદાર કચ્છી અને ગુજરાતી સ્વાદનું સરનામું એટલે રણોત્સવ રણોત્સવમાં પહોંચવા અને કચ્છને એક્સપ્લોર કરવા માટે સ્પેશિયલ વોલ્વો બસની ફેસિલિટીઝ તમારી જર્નીને મેમોરેબલ બનાવશે તારીખ 15 ડિસેમ્બરે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રવાસન મંત્રી શ્રી મૂળુભાઈ 베રાની શુભેચ્છા મુલાકાત નિમિત્તે યોજાઈ રહ્યો છે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ તો તમે પણ આવો અને માણો સફેદ રણનો આ અદભુત મહોત્સવ